રાજસ્થાનમાં દારૂની સ્મગલિંગના ગુનામાં નવ વર્ષથી વોન્ટેડ પાંચ હજારનો ઇનામી આરોપી અને સુરત જિલ્લાના માંગરોળમાં લેન્ડ ગ્રેબિંગના ગુનામાં ચાર વર્ષથી વોન્ટેડ આરોપીને મુંબઈમાં તેની બીજી પત્ની સાથે ઘરેથી સુરત crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. surat crime બ્રાન્ચની ટીમ હાલ લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે પેટ્રોલિંગ દરમિયાન crime બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે રાજસ્થાનના ગુલાબપુરા પોલીસ મથકમાં નોંધાયેલા વિદેશી દારૂના સ્મગલિંગના ગુનામાં નવ વર્ષથી વોન્ટેડ પાંચ હજારનો ઇનામી આરોપી જહાંગીર ઇબ્રાહિમ મલેક, કે જે સુરતના માંગરોળ પોલીસ મથકમાં લેન્ડ ગ્રેબિંગના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી વોન્ટેડ હોય, તે હાલ મુંબઈના થાણે ખાતે તેની બીજી પત્ની સાથે રહે છે. તે માહિતી મળતા જ crime બ્રાન્ચની ટીમે મુંબઈ ખાતે પહોંચી તેથી આરોપી મૂળ ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના ખરોડનો, હાલ મહારાષ્ટ્રના થાણે ખાતે રહેતા જહાંગીર ઇબ્રાહિમ મલેકને ઝડપી પાડ્યો હતો. આરોપીએ માંગરોળમાં અન્યની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી દીધા હતા. આ તો crime બ્રાન્ચે આરોપી જહાંગીર ઇબ્રાહિમ મલેકને સુરત લાવી તેનો કબજો સુરત જિલ્લાની માંગરોળ પોલીસ અને રાજસ્થાનની ગુલાબપુરા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.